માર્કેટમાંથી આજે તો બહુ બધા ધાણાભાજી લઈ આવી હતી. એને ધોઈ, સાફ કરી, આ રીતે ટુવાલમાં સૂકવવા માટે પાથરી દીધા. હવે ધાણાભાજી સુકાઈ ગયા એટલે હું કાતર અને એક ડબ્બો લઈને બેસી ગઈ. આ રીતે ધાણાભાજીનો જે જાડો ભાગ હોય દાંડલીનો, એને હું એક પ્લેટમાં અલગ કટ કરતી જાઉં છું અને બાકીના ધાણાભાજી ડબ્બામાં ભરતી જાઉં છું. હવે ધાણાભાજી ડબ્બામાં ભરતા ભરતા મને વિચાર આવ્યો કે આજે દાંડલીનો ભાગ નીકળે છે તો એને લાવને હું આજે ચટણી બનાવીને ઉપયોગમાં લઈ લઉં. ધાણાભાજીને ડબ્બામાં પેક કરી દીધા અને હવે ફ્રીજમાં જે લસણ ફોલેલો ડબ્બો ભર્યો હતો એ ડબ્બો મેં નીકાળી લીધો અને ત્યારબાદ હવે હું ફ્રીજમાંથી લીલા મરચાં પણ નીકાળી લઈશ. મરચાં જે છે એ એકદમ પાતળી છાલવાળા અને દેશી, સાથે સાથે એકદમ તીખા છે. તો ચટણી બનાવવા માટે મેં અહીં ખાંડણી દસ્તો લઈ લીધો છે અને હવે હું એમાં સૌ પ્રથમ ફોલેલું લસણ લઈશ. આ ચટણી બનાવવામાં મરચાં જે છે એ તમે થોડા તીખા લેશો તો ચટણીનો ટેસ્ટ થોડો વધારે સારો લાગશે. હવે લસણ જે છે એ અધકચરું ખંડાઈ જાય ત્યારબાદ મરચાં અને ધાણાભાજીનો દાંડલીનો જાડો ભાગ અને છેલ્લે ધાણાભાજીના પાન એડ કરીશ. ચટણી ખાંડતી હતી ત્યાં મમ્મી આવીને પૂછવા લાગ્યા કે તું અહીં આ શું ખાંડે છે? મેં કીધું, હું તમે જે પહેલાંના સમયમાં કરતા એ જ સ્ટાઇલથી આજે ખાંડણીમાં લસણ મરચાંની ચટણી ખાંડીને બનાવું છું. હવે થોડું સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ, આખું જીરું એડ કરીશ અને એને પણ ખાંડી લઈશ. આ ચટણીમાં જીરાનો ટેસ્ટ પણ સારો લાગે છે. હવે મરચાં અને લસણ ખંડાઈ ગયું છે ત્યારે હું એમાં ધાણાભાજીનો જે દાંડલીનો જાડો ભાગ હતો એ દાંડલીનો ભાગ એડ કરીશ. કેમ કે આ દાંડલીનો જે જાડો ભાગ છે એને પણ ખંડાતા વાર લાગે છે, એટલે સ્ટેપ બાય સ્ટેપ એક એકને હું એડ કરતી જાઉં છું અને ખાંડતી જાઉં છું. આ બધું જ ખંડાઈ જાય ત્યારે લાસ્ટમાં ધાણાભાજીના જે પાન છે એને એડ કરીશ, કેમ કે પાનને ખંડાતા વાર નથી લાગતી. તો ચટણીમાં હવે કંઈ બીજું બાકી નથી, લાસ્ટમાં પાન એડ કરીશ અને એને પણ સરસ ખાંડી લઈશ. તો અહીં આપણી આ ચટણી જે છે એ ખંડાઈને તૈયાર થવા આવી છે. ચટણીને તમે આ રીતે કાચી પણ ખાઈ શકો છો અને તેલમાં વઘાર કરીને પણ ખાઈ શકો છો. ચટણી ખંડાઈ ગઈ છે, હવે હું એને વઘારી લઈશ. કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે એમાં હું આખું જીરું એડ કરીશ, રાઈ એડ નથી કરવાની. જીરું એડ કર્યા બાદ હિંગ એડ કરીશ અને લાસ્ટમાં થોડી હળદર એડ કરીશ અને ત્યારબાદ એમાં ખાંડેલી જે ચટણી છે એને એડ કરી દઈશ. ગેસની ફ્લેમ લો રાખવાની છે. એકાદ મિનિટ માટે એને આ રીતે સાંતળી લેવાની છે. તો અહીં આપણી આ ચટણી જે છે એ બનીને ખાવા માટે તૈયાર છે. અને ચટણીની જ્યારે હું સ્મેલ કરતી હતી તો સ્મેલથી જ મને ખાવાનું મન થઈ ગયું, એટલે ડબ્બામાંથી મેં એક રોટલી નીકાળી લીધી અને રોટલી ઉપર આ ચટણીનો એક પીંડો મૂકી દીધો અને મને તો અત્યારે જ ખાવાનું મન થઈ ગયું.
તો મેં ફટાફટ ચટણીનો ટેસ્ટ પણ કરવા માટે એક રોટલીની બાઇટ પહેલાં તો મોઢામાં જ મૂકી દીધી. ચટણી જે છે એ થોડી તીખી બની હતી. જોઈએ હવે કેવી તીખી લાગે છે. તીખી તો છે જ, સાથે સાથે ટેસ્ટી પણ છે. એક બાઇટ લેતા બીજી બાઇટ લેવાનું પણ મન થઈ ગયું. તીખી પણ લાગતી હતી અને ટેસ્ટી પણ લાગતી હતી. તમે પણ આ રીતે દેશી સ્ટાઇલથી આ ચટણી બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching and ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.